જય માતાજી. આજે હું બનાવીશ આખી ડુંગળીનું શાક. તેના માટે મેં ડુંગળી લીધી છે, તેને આવી રીતે કટિંગ કરી લીધી છે. અહીંયાથી કટ થઈ ગયેલું હોય તો તે પણ આખું આપણે કાઢી લેવાનું, એટલે ડુંગળી છૂટી ના પડી જાય. વઘારના મરચાં, તમાલપત્ર, તજ અને બાદિયા લીધા છે. ટમેટાને આપણે ખમણીને લીધું છે. વઘાર માટે હિંગ, ધાણા, ધાણા જીરું પાવડર, હળદર, મરચું, જીરું વઘાર કરવા માટે, ગરમ મસાલો, સિંગદાણાનો ભૂકો, લસણ, એક મરચું અને નાનો ટુકડો આદું, તેની આપણે પેસ્ટ બનાવી લીધી છે. તલનો ભૂકો, વઘાર માટે તેલ અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. તો હવે આપણે આખી ડુંગળીનું શાક બનાવીએ. તપેલીમાં આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. તેલમાં આપણે ડુંગળીને તળી લેવાની છે, શેકી અને કાઢી લઈશું. ધીમા ગેસે તેલ ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે ડુંગળી એડ કરીશું. ડુંગળીને 60થી 70% માટે આપણે કૂક કરી લઈશું, વધારે નહીં કરવાની, પછી ફરી પાછી ગ્રેવી જોડે કૂક થશે એટલે. નાખી ડુંગળીના શાક માટે આપણે નાની જ ડુંગળી લીધી છે, આવી રીતે. આવડી સાઈઝની નાની નાની. આવી રીતે સતત તેને હલાવી અને આપણે જો આપણી ડુંગળી સહેજ સહેજ ચડી જવાય છે, હજી તેને 10 મિનિટ માટે રહેવા દઈશું. હવે આપણી ડુંગળી સરસ બ્રાઉન કલરની થઈ ગઈ છે અને તેને હવે કાઢી લઈશું.
હવે તે જ તેલમાં આપણે વઘાર કરીશું. વઘાર માટે જીરું એડ કરીશું. જીરું તતડી જાય એટલે તેમાં વઘારના મરચાં, તજ, બાદિયા અને તમાલપત્ર એડ કરીશું. વઘાર સરસ આવી જાય એટલે તેમાં આપણે લસણ, આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. લસણ, આદુ, મરચાંની પેસ્ટ શેકાઈ જાય પછી તેમાં તલનો ભૂક્કો એડ કરીશું અને તેને પણ સરસ રીતે શેકી લઈશું. અને સિંગદાણાનો ભૂક્કો એડ કરીશું. સિંગદાણાને ખાંડીને ભૂક્કો કર્યો છે, ખાલી સિંગ નથી લીધી, સિંગદાણાનો જ ભૂક્કો કર્યો છે. બધી જ વસ્તુને સરસ રીતે શેકી લઈએ. બધી જ વસ્તુ સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે તેમાં આપણે ટમેટાં એડ કરીશું. ટમેટાને મેં છીણી વડે ખમણીને લીધા છે, ગ્રેવી પણ કરી શકો. હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. હિંગ, લાલ મરચું પાવડર. આપણે એક લીલું મરચું લીધું છે એટલે ટેસ્ટ પ્રમાણે તમે લાલ મરચું લઈ શકો. હળદર, ધાણા જીરું અને ગરમ મસાલો 1 ચમચી. ટમેટાની ગ્રેવી સાથે બધા જ મસાલાને આપણે સરસ રીતે શેકી લઈશું. તેલ છૂટું ના પડે ત્યાં સુધી તેને શેકવાના. હવે તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું અને બધી વસ્તુને સરસ રીતે શેકી લઈશું. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે બધા મસાલાને શેકવાના છે. આપણું તેલ હવે ધીમે ધીમે છૂટું થવા માંડ્યું છે. હજી આપણે તેને 2થી 3 મિનિટ માટે શેકી લઈશું. ત્યાં સુધીમાં ગ્રેવી માટેનું 1 ગ્લાસ પાણી આપણે ગરમ થવા મૂકી દઈએ. તેલ આપણું સરસ છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે ડુંગળી એડ કરીશું. ડુંગળી અને મસાલા બધું મિક્સ કરી લઈએ.
હવે તેમાં સહેજ ગરમ કરેલું પાણી એડ કરીશું. ગરમ પાણી એડ કરવાથી બધા ટેસ્ટ બેલેન્સ રહેશે. તમારે જેટલો ગ્રેવી જોઈએ એટલું પાણી એડ કરી શકો છો. હવે તેને ઉકળવા દઈશું આપણે ધીમો ગેસ કરી. તમને જો કાઠિયાવાડી ટેસ્ટ પ્રમાણે સહેજ ગળપણવાળું ભાવતું હોય તો આપણે આવી રીતે અડધી ચમચી ખાંડ એડ કરીશું જ્યારે શાક ઉકળે છે ત્યારે, અને તેને મિક્સ કરી લઈએ. આપણી શાકની ગ્રેવી હવે સરસ જાડી થવા માંડી છે, માટે તેને 5થી 10 મિનિટ માટે ઉકળવા દઈશું, તો ડુંગળીમાં પણ મસાલો બધો સરસ રીતે ભળી જાય. તો તૈયાર છે આપણું આખી ડુંગળીનું શાક. હવે તેને થોડા ધાણા સ્પ્રિંકલ કરી અને સર્વ કરી લઈશું. છે ને આખી ડુંગળી એકદમ. તો આવી રીતે આપણે, તો અમારી રેસીપી તમને કેવી લાગી તે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.